હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમને મારી ચેનલ આશા કિચનમાં. આજે આપણે પાણીપુરીનું તીખું પાણી બનાવીશું, બિલકુલ બહાર જેવું ટેસ્ટી અને ચટપટું પાણી. પાણીપુરીનું પાણી તમે ઘરે બનાવી શકો છો અને આને બનાવવા માટે મેજરમેન્ટ લો છો એ તમારે કેટલું લેવું અને પાણીપુરીનું પાણી બનાવવા માટે શું ધ્યાનમાં લેવું એ બધું જ તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો ચાલો જોઈ લઈએ બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે પાણીપુરીનું તીખું પાણીની રેસીપી. પાણીપુરી જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવું આપણું તીખું પાણી બનીને તૈયાર થશે. અને પાણીપુરી એ તો બધા જ બાળકોને ભાવતી હોય છે, બાળકોથી નાના મોટા બધાને ભાવશે. સાથે આપણે તેનો બટાકા ચણાનો મસાલો પણ બનાવીશું. ચાલો બનાવીએ. મેં એક કુકર લીધું છે, તેમાં સાંજે પલાળીને ચણા રાખી દીધા તે વાટકો તે લીધા છે. હવે તેમાં મેં બટેટા લીધા છે, ધોઈને સાફ કરીને 4થી 5 જેટલા બટેટા લીધા છે. હવે તેમાં મેં પાણી એડ કરી દઈશું જોઈએ તે પ્રમાણે. હવે તેમાં ચમચી એક નિમક એડ કરીશું. હવે તેને આપણે ઢાંકણ બંધ કરીને 3 સીટી વગાડી લેશું. ત્યાં સુધી બીજી પ્રોસેસ કરી લઈએ. તમે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દઉં. સંચળ, લીંબુ, ધાણા, લીલા ધાણા, લીલી મરચી લીધી છે, આદુનો એક ટુકડો લીધો છે, ફ્રેશ એવા ફુદીનાના પાન લીધા છે, લસણ લીધું છે અને ફુદીનો ફ્રેશ લેવાનો છે ધોઈને સાફ કરીને. હવે તેવી જ રીતે જો તમને બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દઉં. હવે આપણે એક મિક્સર જાર લીધું છે, તેમાં મેં એક ફુદીનો લીધો છે, એક બાઉલ જેટલો ફુદીનો લીધો છે. તેનાથી ડબલ આપણે લીલા ધાણા લેવાના છે. તેને બે હાથેથી કટ કરીને તેને એડ કરી દઈશું લીલા ધાણાને. હવે તેમાં આપણે લેશું માંડવીના દાણા લીધા છે 1 ચમચી જેટલા, તે એડ કરી દઈશું. આનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. અને લીંબુનો રસ લીધો છે, 2 લીંબુનો રસ, તે એડ કરી દઈશું. હવે તેમાં 1 ચમચી જેટલો સંચર પાવડર લીધો છે, તે એડ કરી દઈશું. સંચર પાવડરનો ટેસ્ટ બહુ સરસ આવે છે. 1 ચમચી જેટલું નિમક લીધું છે, તે એડ કરી દઈશું. હવે મેં ઝીણી લીલી મરચી લીધી છે, તીખી એવી આવે. તમે જો તીખી મરચી લેશો તો આનું પાણી છે એકદમ તીખું અને ચટપટું બનશે. જો તમને વધારે તીખું ફાવતું હોય તો તમે વધારે મરચી એડ કરી શકો છો. મેં 4-5 મરચાં લીધા છે, તે એડ કરી દીધા છે, તીખી એવી મરચી. હવે તેમાં લસણ કરી લીધી છે 4થી 5, તે એડ કરી દઈશું. હવે એક આદુનો ટુકડો લીધો છે, તેને કટ કરીને એડ કરી દઈશું. હવે તેમાં આપણે થોડુંક પાણી એડ કરીશું. હવે છે તેમાં આપણે બરફના ટુકડા એડ કરીશું. બરફના ટુકડા એડ કરવાથી પાણીનો આપણો કલર છે તે બદલાતો નથી અને સરસ એવો ગ્રીન કલર રહે છે. હવે તેમાં મેં લીંબુના ફૂલ લીધા છે થોડાક એડ કરવા, તીખું અને ચટપટું પાણી બનાવવા માટે. હવે તે એડ કરી દઈશું. મિક્સર જારમાં સરસ રીતે આપણે પીસી લેશું. પાણી છે સરસ રીતે આપણું પીસાઈ ગયું છે. હવે એક બાઉલ લેશું. હવે તેમાં આપણે આ પાણી છે તે એડ કરી દઈશું.
જો પાણીનો કલર છે એકદમ ગ્રીન એવો બન્યો છે ને, સરસ એવું પાણી આપણું ગ્રીન બન્યું છે. હવે તેને આપણે સરસ રીતે એવું મિક્સ કરી લેવાનું છે. હવે તેમાં આપણે ઉપરથી થોડાક લીલા ધાણા એડ કરીશું અને થોડાક છે એ બુંદીના દાણા છે તે એડ કરી દઈશું. હવે સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. સરસ એવું મિક્સ કરી લેવાનું છે. હવે તેમાં મેં એવરેસ્ટનો પાણીપુરીનો મસાલો છે તે એડ કરીશું. તમે કોઈ પણ જાતનો પાણીપુરીનો મસાલો લઈ શકો છો. 1 ચમચી જેટલો પાણીપુરીનો મસાલો લીધો છે તે એડ કરી દઈશું. હવે સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. પાણીપુરીનું પાણી આપણું બની ગયું છે. હવે તેને આપણે સાઈડ પર મૂકી દઈએ અને ચણા બટેટાનો મસાલો છે તે બનાવી લઈએ. બાફેલા બટેટા લીધા છે 4થી 5 નંગ. હવે તેને હાથેથી આપણે મસળી લેશું. હવે મેં તેમાં છે ચણા લીધા છે તે એડ કરી દઈશું. હવે તેમાં આપણે લીલા ધાણા લીધા છે તે એડ કરી દઈશું. હવે તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું 1 ચમચી, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું. સ્વાદ પ્રમાણે થોડોક એવું નમક એડ કરીશું, કેમ કે મેં બાફવામાં પણ એડ કર્યું હતું. થોડુંક એવું સંચર એડ કરીશું. હવે તેને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. સરસ એવું હાથેથી મિક્સ કરી લેવાનું છે. હવે તેમાં થોડીક ડુંગળી લીધી છે કટિંગ કરેલી તે એડ કરી દઈશું. સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે ઉપરથી થોડાક લીલા ધાણા છે તે એડ કરી દઈશું. ચટપટો તીખો એવો મસાલો તૈયાર થઈ ગયો છે આપણો ચણા બટેટાનો. અને ફ્રેન્ડ, પાણીપુરી તો બધાને જ ભાવતી હોય છે, નાનાથી માંડી મોટા બધાને પાણીપુરી તો ભાવતી જ હોય છે. હવે ચાલો આપણે પાણી મેં પૂરી લીધી છે ઘરે બનાવેલી. હવે તેને આપણે પૂરી છે તે ભરી લઈએ. આગળથી કટ કરી લેવાની છે. હવે તેમાં જે આપણે મસાલો બનાવ્યો છે ચટપટો તે એડ કરીશું. હવે તેમાં થોડીક સેવ એડ કરીશું. હવે થોડીક ડુંગળી લેશું. હવે પાણીપુરીનું તીખું પાણી બનાવ્યું છે તે લેશું. તો તૈયાર છે આપણી પાણીપુરી. ચટપટી તીખી, તીખી ચટપટી એવી સરસ પાણીપુરી બનીને તૈયાર થઈ ગઈ છે. ચટપટું તીખું ખાટું એવું પાણીપુરીનું પાણી તૈયાર થઈ ગયું છે. And thank you for watching.